ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો શંકર ભગવાનને જય, પાર્વતી માતાની જય. તો ભક્તો, આજે આપણે ફરીને એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણે આ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે વિડીયો બનાવવાનો છે શિવ મહાપુરાણની કથાનો. તો આપણે આગળની કથા અહીંથી આપણે ચાલુ કરીશું અને આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને આપણને પૂરા ફળની પ્રાપ્તિ થાય. ભક્તો, આગળ પણ આવો પ્રેમ નહીં હોય કે ગિરી શ્રેષ્ઠ એમને દેવતાઓના કાર્ય કરવા છે. એમના જે જે કામ નષ્ટપ્રાય થઈ ગયા છે એ સર્વનું આપના દ્વારા પુનઃ ઉજ્જીવન અથવા ઉદ્ધાર થશે. હે અદ્રિરાજ, આપને કન્યાને મેળવીને જ ભગવાન હર અર્ધા અર્ધનારીશ્વર થશે. આ બંનેનું પુનઃ હર્ષપૂર્વક મિલન થશે. આપની આ પુત્રી પોતાની તપસ્યાના પ્રભાવથી સર્વેશ્વર મહેશ્વરને સંતુષ્ટ કરીને એમના શરીરના અડધા ભાગને પોતાના અધિકારમાં કરી લેશે, એમનું અર્ધાંગ બની જશે. હે ગિરિશ્રેષ્ઠ, તમારે તમારી આ કન્યા ભગવાન શંકર સિવાય બીજે કોઈને ન જ આપવી જોઈએ. આ દેવતાઓનું ગુપ્ત રહસ્ય છે, એને ક્યારેય પ્રકાશિત ન કરવું જોઈએ. હિમાલયે કહ્યું, હે જ્ઞાની મુનિ નારદ, આપને એક વાત બતાવી રહ્યો છું, એને પ્રેમપૂર્વક તમે સાંભળો અને આનંદનો અનુભવ કરો. સંભળાય છે કે મહાદેવજી બધી જ આસક્તિઓનો ત્યાગ કરીને પોતાના મનને સંયમમાં રાખીને નિત્ય તપસ્યા કરતા રહે છે. દેવતાઓને પણ દ્રષ્ટિમાં આવતા નથી. હે દેવર્ષિ, ધ્યાન માર્ગમાં સ્થિત થયેલા તે ભગવાન શંભુ પરબ્રહ્મમાં લગાડેલ પોતાના મનને કેવી રીતે હટાવી શકશે? ધ્યાન છોડીને વિવાહ કરવા કેવી રીતે તૈયાર થશે? આ બાબત મારા મનમાં મહાન સંદેહ છે. દીપકની જ્યોતની જેમ પ્રકાશમાન અવિનાશી પ્રકૃતિથી પર નિર્વિકાર, નિર્ગુણ, સદ્ગુણ, નિર્વિશેષ અને નિરીહ જે પરબ્રહ્મ છે એ જ એમનું પોતાનું સદાશિવ નામક સ્વરૂપ છે. માટે એ એમનો જ સર્વત્ર સાક્ષાત્કાર કરે છે. કોઈ પણ બાહ્ય અનાત્મ વસ્તુ પર દ્રષ્ટિ જ નથી કરતા.
હે મુને, અહીં આવેલા કિન્નરોના મુખે એમના વિષયમાં નિત્ય જ આવી જ વાત સાંભળી શકાય છે. વિશેષ એ વાત પણ સંભળાય છે કે ભગવાન હરે એ પૂર્વકાળમાં સતીની સામે એક પ્રતિજ્ઞા કરી હતી. એમણે કહ્યું હતું, હે દક્ષકુમારી પ્યારી સતી, હું તમારા સિવાય કોઈ પણ સ્ત્રીને પોતાની પત્ની બનાવવા માટે પસંદ પણ નહીં કરું અને ગ્રહણ પણ નહીં કરું. આ હું તમને સત્ય કહું છું. આ રીતે સતીની સાથે એમણે પહેલેથી જ પ્રતિજ્ઞા કરી લીધી છે. હવે સતીના મરી જવાથી એ બીજી કોઈ પણ સ્ત્રીને કેવી રીતે ગ્રહણ કરશે? આ સાંભળીને તમે નારદે કહ્યું, હે મહામતે, હે ગિરિરાજ, આ વિષયમાં તમારે ચિંતા ન કરવી જોઈએ. તમારી આ પુત્રી કાલે જ પૂર્વકાળમાં દક્ષકન્યા સતી થઈ હતી. એ સમયે એનું જ સદા સર્વમંગળદાયી સતી નામ હતું. એ સતી દક્ષકન્યા થઈને રુદ્રની પ્રિય પત્ની થઈ હતી. એમણે પિતાના યજ્ઞમાં અનાદર પામીને તથા ભગવાન શંકરનું પણ અપમાન થયેલું જોઈ ક્રોધપૂર્વક પોતાનું શરીર છોડી દીધું હતું. એ સતી જ ફરીથી તમારા ઘરમાં ઉત્પન્ન થયા છે. તમારી પુત્રી સાક્ષાત જગદંબા શિવા છે. આ પાર્વતી ભગવાન હરના પત્ની થશે એમાં સંશય નથી. હે નારદ, આ બધી વાતો તમે હિમવાનને વિસ્તારપૂર્વક બતાવી. પાર્વતીનું એ સ્વરૂપ, પૂર્વ રૂપ અને ચરિત્ર પ્રીતિ વધારનાર છે. કાલીના આ સંપૂર્ણ વૃત્તાંતને તમારે મુખે સાંભળીને હિમવાન પોતાની પત્ની અને પુત્ર સાથે તત્કાળ સંદેહ રહિત થયા છે થઈ ગયા. આ રીતે તમારા મુખથી પોતાની એ પૂર્વકથા સાંભળીને કાલીએ લજ્જાવશ મસ્તક નમાવી લીધું અને એમના મુખ પર મંદસ્મિતની પ્રતિભા ફેલાઈ ગઈ. ગિરિરાજ હિમાલય પાર્વતીના એ ચરિત્રને સાંભળીને માથા પર હાથ ફેરવવા લાગ્યા અને મસ્તક સૂંઘીને એમને પોતાના આસનની પાસે જ બેસાડી લીધા. હે નારદ, આ પછી તમે એ જ ક્ષણે પ્રસન્નતાપૂર્વક સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા અને ગિરિરાજ હિમવાન પણ મનમાં અને મનમાં મનોહર આનંદથી યુક્ત થઈને પોતાના સર્વસંપત્તિશાળી ભગવા ભવનમાં પ્રવેશી ગયા.
તો ભક્તો, આ અધ્યાય પૂર્ણ થાય છે. આપણે આગળની કથા આવતા વિડીયોમાં કરશો. ત્યાં લગીને મને રજા આપો અને આ ચેનલમાં જે ભક્તો નવા હોય એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. તો આ એક સેવાનું જ કાર્ય છે. સેવા કરવાથી ભગવાન આપણી ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે અને આપણી બધી જ મનોકામના પૂર્ણ થાય છે ભક્તો. તો અત્યારે બસ આટલું જ. હું તમને મારી વાત કરું, હું તો એક આ સેવાનું જ કાર્ય કરું છું. આમાં હું મારા જીવાત્માના કલ્યાણ અર્થે આ કથા હું કરું છું, નહીં કે તમારા માટે. પણ મને એવો અંદરથી ભાવ છે કે આ કથા હું વિડીયો બનાવીને મેકું તો મારી જેવા જે ભક્તોને ભાવુક હોય એમને આ કથાનો લાભ મળે અને એમના જીવાત્માનું પણ કલ્યાણ થાય. આ અર્થે આપણે આ વિડીયો બનાવીને મહેનત કરીને આપણે ચેનલમાં મેકવી છે. જો આ આવી કથાઓ તમારે કાયમ સાંભળવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથાઓ તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. તો અત્યારે બસ આટલું જ. મને રજા આપો. ફરીને આપણે એક નવા વિડીયો સાથે મળશું. આગળની કથા આવતા વિડીયોમાં કરશું. હર હર મહાદેવ, બોલો શિવ પાર્વતીની જય.